સાંભળજો મિત્રો, અમરમાં આયરના દીકરી હતા સાહેબ. ઝવેરચંદ મેઘાણી કલમી લખાયેલી વાત મારે કહેવી છે. મારી માતાઓ, દીકરીઓ, બહેનો બેઠી એટલે ખાસ. આણું વરીને જાતા હતા, રૂપ રૂપના આભરણ હતા, જોગ માયા હતા, અંગાર જલતો તો માત્ર ફૂંક લાગવાની જરૂર હતી સાહેબ. એ પરબના પાદરમાં વડલાને છાંયે ગાડું છૂટ્યું અને અમરમાં એટલું કીધું, ફૂઈ હમણાં આવું. આપણે ત્યાં ચારણ કાઠી આહિરમાં સાસુને ફૂઈ કે. સાંભળજો સાહેબ, ફૂઈ હું હમણાં આવું. કે અમર જ્યાં જાતી નહીં, ત્યાં દેવીદાસ બાપુએ ઝૂંપડી અભડાવી મારી છે, રક્તપિત્યા ભેળા કર્યા છે બેટા, એની કોર જાતી નહીં. નહીં જાઉં ફૂઈ, એ બાજુ નહીં જાઉં. પણ સાહેબ મેઘાણી એમ લખે છે કે વાડીની પાસેથી અમરમાને નીકળવું અને રક્તપિત્તના રોગથી ડોશી ઘેરાઈ ગયેલી હતી, આખું કુટુંબ દરિયામાં નાખવા ગયું હતું ને એને દેવીદાસ બાપુ પરબે ઝૂંપડી લઈ આવ્યા. પણ મજા જોજો સાહેબ, તમે એની ગમે એટલી વાર સાંભળો, ગમે એટલી વાર બોલો તો તમને સોર શેર લોહી ચડે છે. એ પૂંબડે પૂંબડેથી આમ સાફ કરે છે ને તો ડોશી રોવે છે. શું કહે છે ખબર? મને મારા કેદારિયા પાસે મૂકી જાવ ને, મારે મારા કેદાર પાસે જાવું. કેદાર દીકરાનો દીકરો કેટલો વાલો હોય છે કલ્પના કરો. આખું કુટુંબ દરિયામાં નાખવા ગયું હતું, મને મારા કેદાર પાસે મૂકી જાવ. ક્યાં વાત. દેવીદાસ બાપુ કે સાંભળજો માં, હમણાં હું તમને મલમ પટ્ટી કરી દઉં. સાહેબ દુનિયામાં તમારે જ્યાં જોવું ત્યાં જોજો, પાણીના પરબ હશે, રોટલાના પરબ હશે, પણ રક્તપિત્યાના પરબ તો સોરઠમાં જ હોઈ શકે સાહેબ, આ ધરતીમાં જ હોઈ શકે. હમણાં મલમ પટ્ટી કરી દઉં માં, હમણાં તમને શાંતિ થઈ જાય. ના ના, મને મારા કેદાર પાસે મૂકી જાવ ને. અને હવે મારે આપને કેવું છે, ઝવેરચંદ મેઘાણીની કલમ તો જો, એને શું કીધું ખબર? હે આમાં પુરુષોના પાપ ધોનારી હે જનની, મને તારો કેદાર નહીં ગણ માં, હું તારો કેદાર છું. આટલું બોલવું દેવીદાસ બાપુને અમર માને સાંભળવું છે. અંગાર તો જલતો તો ફૂગ લાગવાની જરૂર હતી. અંદર ગયા, ઊભી ગયા, દેવીદાસ બાપુ એટલું પૂછ્યું કે ક્યાંથી આવો છો બેન? કે ઈ ખબર નથી. નહીં તો ક્યાં જાવું? તો એ ખબર નથી. એમ તો કોણ છો બેન તમે? તો કે બાપુ એ ખબર નથી. કોણ છું, ક્યાંથી આવું છું, ક્યાં જાવું એની ખબર મટે એને ખાવીની ખબરું પડે સાહેબ, બાકી ન પડે. તો અહીં શું કામ આવ્યા છો? બાપુ અહીં મને શાંતિ મળે છે, બાપુ મારે અહીં રહેવું છે. આપ જાણો છો ઇતિહાસથી બહુ પરિચિત છો સાહેબ, રહી ગયા ત્યાં ઘણી એની ઉપર થઈ. ઘોડા દોડ્યા સાહેબ, વગડાની માલિપા અમરમાં રૂપ રૂપના આભરણ જાય ને વાહે ઘોડા છૂટે. અમરમાં પકડાય પેલા અવાજ વાહેથી આવે સતદેવીદાસ, એટલે ઘોડા પાછા વળે, આમ ગયા લાગે છે. તો એની કોર જાય ને વળી અવાજ આવે સતદેવીદાસ, દક્ષિણ તરફ જાય, ઉત્તર તરફ જાય, પૂર્વ જાય, હવારો હવારે અમરમાં ની પાસે પહોંચી ન થઈ ગયા. મેઘાણીના શબ્દો સાંભળજો જીવાભાઈ. સત્ય પગપાળા હેલ્યું જાતું હોય અને અસત્ય ઘોડે ચડ્યું હોય તો સત્યને પકડી ન શકે કોઈ દિવસ. હે, સત્ય ભલે ઘોડે હાલ્યું પગપાળે હાલ્યું જાતું ને અસત્ય ભલે ઘોડે ચડ્યું હોય ન પકડાય સાહેબ. અને દુનિયા બહુ દખ દીધા હો, એ તો અમરમાં સહન કરે. એ બાવણી જાય, ડાકણી જાય, વાદણી જાય, એને બોલાવશો માં સતદેવીદાસ, સતદેવીદાસ, સતદેવીદાસ. ઓહો, ઈનો સમાજ એકવાર તમે ટીકા સહન કરી લ્યો ને તો ઈનો સમાજ તમારું વખાણ કરે છે. પણ બહુ અઘરું છે સહન કરવું. પછી ઈનો સમાજ શું કહેતો હતો, અમરમાં અમારે દોરો કરી દો ને, અમારા દીકરાને દીકરો નથી. કે હું દોરો કરવા વાળી કોણ? લીલા નીજા વાળા ઉપર સજા રાખો, રામદેવ પીર ઉપર નકલંક નેજા ધારી તમારે ત્યાં પારણું બાંધ છે, પારણું બંધાય ભાઈ. એમ થાતા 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 પછી તો આડા ફરી ફરીને કે માં ઘઉંના ગાડા લઈ જાઓ, જુવારના ગાડા લઈ જાઓ, બાજરાના ગાડા ભરી જાઓ. એક વાર અમર રોટલા એને સાહેબ કેટલો પરિચય તો રામભાઈ મને હમણાં વાત જાણવા મળી, સાંભળજો, કે રોટલાના બટકા ઉપર વર્તી જતા અમરમાં દેવીદાસ બાપુને કહેતા કે બાપુ આ ફલાણા ગામના દીકરાની વહુનો રોટલો કેવી ભાઈતું પડી ગઈ સામે. આટલો સાહેબ લગાવે છે. કેવા ટુકડા એને સંબંધ બાંધ્યો હોય છે. એ સમાજ પાછો આવીને એમ કે માં ઘઉંના ગાડા લઈ જાઓ, બાજરાના ગાડા લઈ જાઓ. દેવીદાસ બાપુને એકવાર કીધું, હે બાપુ, બધા કહે છે તો ગાડા ભરતી આવું અનાજના. દેવીદાસ બાપુની આંખમાં દળ દળ આંસુ મીના પડવા. શું બોલ્યા સાહેબી? બેટા થાકી ગઈ અમર? માં થાકી ગઈ? ના બાપુ, થાકી નથી. કેટલા ગાવ જાસ? કે બાપુ પૂરા 12 ગાવ જાઉં. 12 ગાવે ટુકડો ઘટે તો અમર 14 ગાવ જાય છે, પણ આપણે સંઘરો કરાય નહીં, સંઘરો આપણે દાટી દઈએ.